મારો, તારો, ખાઈશું, લઈશું, ક્રોધ, લોભ, મોહ, મમતા, ઈર્ષ્યા, દ્વેષ, આ આ હું ગાલી મેલ્યું છે? આ તો અધોગતિ નરકી જવાનો સાધન છે. અને જો આત્મા દેવ છે એના ગુણ કેવા છે? કૃપાળુદેવ કહ્યું છે, દયા, શાંતિ, સમતા, ક્ષમા, સત્ય, ત્યાગ, વૈરાગ હોય મુમુક્ષુ ઘટ વિશે ઇહ સદાય સુદાગ. જો આત્માનું ભક્ત આત્માનું રક્ષણ કરી અને પરમાત્મા મય જીવન કરવું હોય તો એનામાં આ ગુણ હોય. જીવ દયા, દયા, શાંતિ. જો અંતર શાંતિ આવી જાય, દયા, શાંતિ, ક્ષમતા, કે બધામાં તું રહી વહી રહ્યો છું, આ બધું તારું છે વિશ્વ. ક્ષમતા, દયા, શાંતિ, ક્ષમતા, ક્ષમા, ક્ષમા આવી જાય તો ભગવાનના વચનનું ઉલ્લંઘન જીવ જાય પણ ન થાય. પરમાત્મા ભલે અખંડપણે પરમાત્મા છે વહી રહેલા, એ ભાવ ન ભૂલાય. શાંતિ, ત્યાગ, વૈરાગ, સત આવ્યું. સત એટલે બધામાં ચેતન સતથી જ આ ધરતી બધેલી છે, આ બધું ના ધારેલું છે. ક્ષમા આવી, ધીરજ આવી, શાંતિ આવી, ક્ષમતા આવી, ત્યાગ આવ્યો, વૈરાગ આવ્યો. તો આ બધા દેખાય છે કૂતરો, એ બધા એકલો કરુણો છે, ખટબડાટ છે, બારીને વૈરાગ થાય, ઓનો મોહ સપનામાં ન થાય. તમારા એક રગમાં કે એક રૂમમાં રૂમમાં શરીરનો મોહ ન થાય. શરીર છે તો પૂતળું છે, ખોખું છે, અને ખેંચીએ તો એમાં કોઈ પેલું લાગે એવું નહીં. સદગુરુ દેવની જય. હવે બોલો છો.
જય સદગુરુ ઓમ રામ ગુરુ રામ અલખ નિરંજન રામ રામ ઓમ રામ રામ ઓમ રામ ગુરુ રામ અલખ નિરંજન રામ રામ.
રામ રામ ઓમ રામ ગુરુ રામ અલખ નિરંજન રામ રામ. રામ રામ ઓમ રામ ગુરુ રામ અલખ નિરંજન રામ રામ. રામ ઓમ રામ ગુરુ રામ અલખ નિરંજન રામ રામ.
રામજી બાપા, નાથુ બાપા, કૃપાળુદેવ ને વર્તમાનમાં એક બાપજી ભગવાન. માઇક સારું છે, અવાજ સારો. આપણે ભક્તિ બધા કરીએ, પણ આ ભક્તિનો પડઘો કહેવાય. ગામ ભાળીએ તો ડુંગરાની તલેટીમાં છે, સાહેબ વેસાયો ગામ છે. છતાં જનક રાજાના મંડપમાં વિશ્વામિત્રજી ગયા તો જનક રાજાએ કહ્યું કે વ્યવસ્થા બહુ સારી છે. તો પહેલી વાત કહીએ કે ભાઈએ ભાવ કરી વ્યવસ્થા બહુ સારી. બીજી વાત બાપજીએ આઠ આઠ વર્ષની ઉપમા આપી. કૃપાળુ દેવને આઠ વર્ષની ઉંમરમાં, લોહિયાને આઠ વર્ષની ઉંમરમાં, ધ્રુવજીને સાડા પાંચ વર્ષની ઉંમરમાં, પ્રહલાદજીને પાંચ વર્ષની ઉંમરમાં પ્રમાણ આપે છે બધા. મીરાબાઈને ત્રણ વર્ષની ઉંમરમાં, રામજી બાપાને પાંત્રીસ વર્ષની ઉંમરમાં, આ બધું પ્રમાણ મળે છે કે એમને જાગૃતિ થઈ છે. અને પછી કહ્યું, પેલા રોહિલની વાત કહી, એ ખરેખર બનેલી વાત છે. અને ઉઘાડા આવ્યો છે. ઉઘાડા આવવાથી શું થાય? પત્રિકાનો વાક્ય લખ્યું છે રામજી બાપાનું, એમાં લખ્યું છે કે સરપ કરડેલો હોય ને તો નેબડો ખાય તો એને નેબડો કડવો ના લાગે, ખારો ના લાગે, મીઠો લાગે. તો આપણે સંસાર મીઠો લાગે એનું કારણ શું છે? એનું ઝેર સડેલું છે. એવી બહુ સારી વાત કહી. એટલે એ શબ્દથી બાપજી આપણને બધાને મુક્ત કરવા માટે વાત કરે છે. ફરીએ છીએ, ઘણી જગ્યા જઈએ છીએ, પણ આ જે ખુલ્લો જૈસે ઘણી વાત કહે છે કે સીપના હોધા તૂટવાથી કરીને જેમ એને મોતીમાંથી નીકળે છે, એમ આ બાપજી હોધા તૂટવાની વાત કરી રહ્યા છે. અને છેલ્લા શબ્દમાં એમ કહું કે આવો સત્સંગ મળવો મુશ્કેલ, અને આ ગામડામાં આ વાત માટે થોડા સમયમાં આપણે ઘણું કામ કરવું છે અને આવું કદી કામ કરેલું નથી. એ કામ માટે આપણે બધા ભેગા થયા. એ બાપજીએ પહેલી શરૂઆતમાં વાત કરી હતી. અને પાસમે રહીને જે લાભ લે છે એ તો કોઈ કેટલા જન્મનું પુણ્ય છે તો કહેવરાય નહીં.
બધું કરીએ પણ આટલું નથી થતું, કશું નથી છતાં જબરદસ્તી ઊભો કરીને ઉભા રહીએ છે. અને પછી બાપજીએ કહ્યું કે બ્રહ્મા વિષ્ણુ વગેરે બધા, અને કબીર સાહેબે પ્રમાણ આપ્યું કળજગ, બ્રહ્મા વિષ્ણુ આદ મહેશ રે, ઓ આવાગમણ મેં હંસા, ઓ આવાગમણ મેં જણે અક્ષર ને લગે ની માત્રા, જણે અક્ષર ને લગે ની માત્રા, અક્ષર રટિયા કર રે હંસા, ગેગમ રે ગમ કર રે હંસા, ગેગમ મેં ધોન ધર રે. આ સત્પુરુષોનો પ્રમાણ એક બાપની વાત કરી, ત્યાં બે તીન વાત કહી, બ્રહ્મા વિષ્ણુ આદ મહેશ્રી વગેરે એ રહેવાનો નથી, ત્યારે એક ઘર એવો છે કે કદી મટતું નથી એ આત્મ સ્વરૂપ. અને એની જયારે પ્રાપ્તિ થઈ જે જે પુરુષોને, એમાં મીરાબાઈની વાત કરીએ છીએ, જ્યારે આ વાતની પ્રાપ્તિ થઈ એ તેમ કહે છે, અરે અમરાપુર મેં મારો સાસરો, ગગન મંડળ મેં મારું બેસણું, મેં તો રામ રંગીલો વર પાયો રે મા, મેં તો રામ રંગીલો વર પાયો રે માયા, મારા પુર મેં મારો સાસરો, ગગન મંડળ મેં મારું બેસણું. બ્રહ્માજી બાપા ને વિષ્ણુજી દાદા, બ્રહ્માજી બાપા ને વિષ્ણુજી દાદા, આજે અમે તો પુનરે પૂરબલે પાયો રે મા, મેં તો પુનરે પૂરબલે પાયો રે માયા, મારા પુર મેં મારો સાસરો, ગગન મંડળ મેં મારો બેસણું. શિવજી કાકા ને રામ રસ શાખા, શિવજી કાકા ને રામ રસ શાખા, આજે મારે દર્શનની અભિલાષા રે મા, મારે દર્શનની અભિલાષા રે માયા, મારા પુરને મારો સાસરો, ગગન મંડળ મેં મારો બેસણું.
નારદ ભાઈ ને કમી નહીં કાંઈ, નારદ ભાઈ ને કમી નહીં કાંઈ. આજી મને જ્ઞાન સુંદરી ઓડાડી રે મા, મને જ્ઞાન સુંદરી ઓડાડી રે માયા, મારા પુરને મારું સાસરું, ગગન મંડળ મેં મારું બેસણું. નામદેવ કબીર બડા રે માંડલિયા, નામદેવ કબીર બડા રે માંડલિયા. આજી મારા સદગુરુ લગન લખાયા, મારા સદગુરુ લગન લખાયા રે માયા, મારા પુરને મારું સાસરું, ગગન મંડળ મેં મારું બેસણું. ધરો ને પેલાદ દોનો રે દોનૈયા, ધરો ને પેલાદ દોનો રે દોનૈયા. આજે મારા ગણપતિ આગેવાની એમાં, મારા ગણપતિ આગેવાની રે મા.